પોરબંદરનો ખારવા સમાજ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યો છે. જેતપુર ડાઈંગ ઉદ્યોગનું પાણી પોરબંદર સમુદ્રમાં નાખવા સામે આંદોલનની તૈયારીઓ શરૂ કરાઈ છે. આજે ખારવા સમાજના હજારો લોકોની બેઠકમાં નિર્ણય લેવાયો હતો. ખારવા સમાજમાં વેપારીઓ, આગેવાનો સાથે મળી આંદોલન કરવા નિર્ણય કર્યો હતો. જેતપુર ડાઈંગ ઉદ્યોગનું કેમિકલયુક્ત પાણી પોરબંદર સમુદ્રમાં નાખવાનો પ્રોજેક્ટ રદ ના થાય ત્યાં સુધી લડત ચાલશે. 29 સપ્ટેમ્બરના દિવસે ખારવા સમાજ રેલી સ્વરૂપે આવેદન પણ આપશે.
આજે જેતપુરનું પાણી જે શુદ્ધ કરીને ગંદુ પાણી જે દરિયામાં ઠલાવવાની વાત છે, એનો આજે રાજ્ય સરકારે મંજૂરી આપી દીધી, અમને જાણવા મળ્યું એમ. અને એની અનુસંધાને આજે સમગ્ર જનરલ મિટિંગ અગત્યની બોલાવવામાં આવેલી છે ખારવા સમાજ દ્વારા. અને એમાં દરેક ભાઈઓ એના ધંધા રોજગાર બંધ કરી અને બપોરના 4 વાગ્યાથી બંધ કરી ધંધા રોજગાર અને બધા સાથે મિટિંગમાં જોડાઈ અને નિર્ણય લેવામાં આવેલો હતો એવો કે આવનારા દિવસોમાં કઈ રીતે આપણે આની પાછળની મહેનત કરીને આને ફરી પાછું આપણે બંધ કરવું જોઈએ.
આ પાણી ઠલવાશે તો ખારવા સમાજને શું નુકસાન જવાનું?
ખારવા સમાજમાં નુકસાન એવું છે કે રોજીરોટી જે છે, હજારો પરિવારો એની પાછળના જે છે, ઇકોનોમીને આપણે જે એન્વાયરમેન્ટને બચાવવાનું આપણે સરકારે એમ કહી છે, આપણે પ્રધાનમંત્રીનું સપનું છે કે આપણે પર્યાવરણ બચાવો, એની પાછળ તો એની પાછળનું આ પર્યાવરણનું શુદ્ધ કરેલું જ પાણી હોય તો અમારે એની પાછળ એનું બીજી યોજના તૈયાર કરી દે એવું હોય તો કે ભાઈ એની જે આપણે ફિલ્ટરેશન કરેલું પાણી છે એ ફરી પાછું સાડી ઉદ્યોગને આપી દે અથવા તો ક્યાંય પોન્ડ બનાવી દે, એટલે પોન્ડની અંદર એક નાના મોટા મચ્છીમારનો ઉદ્યોગ, નાની મચ્છીમારી ઉત્પાદન કરી અને દરિયામાં ઠલાવે, એવું બધી યોજનાઓ તૈયાર કરવી જોઈએ, જેથી કરીને એન્વાયરમેન્ટને આપણે બચાવી શકીએ અને ખેડૂત ભાઈઓને પણ વરસાદ ના થાય ત્યારે પણ એ ખેતીવાડી પાણીમાંથી કરી શકતા હોવા જોઈએ. એના માટેનું એક યોજના તૈયાર કરવી જોઈએ, નહીં કે આ દરિયાને ખતમ કરી નાખીએ તો આપણે જીવસૃષ્ટિ બધી પતી જવાની છે. તો મચ્છીમારોની જે ફિશિંગ ઇન્ડસ્ટ્રી છે એની પાછળ એક કેટલા હજારો કરોડો માણસો જે રોજગારી પાઈ છે, તો એ અમારે રોકાઈ ના જાય એના માટે કરીને આ લડત ખાસ કરીને સરકાર દ્વારા અમારે તો આ રદ કરવાનું આ પ્રોજેક્ટ આવે એવી અમારા બધા અનુમતિએ નક્કી કરેલું છે કે ભાઈ જ્યાં સુધી આનો નિવેડો ના આવે રદ કરવાનો ત્યાં સુધી આપણે લડત સતત ચાલુ રાખશું આના માટે.
બાર ગુજરાતના જે આજે આપ પ્રમુખ છો, ગુજરાતના 12 દેશ સહિતના 12 ગામો જે છે એમાં આજે કેટલા લોકો એવા મિટિંગમાં હતા અને શું મહત્વનો કયો નિર્ણય હતો કે જેથી
આજે અમારા જે બારગામ સમાજના જે અમારા પ્રમુખ તમે છો, હું પોરબંદર જે પ્રમુખ સ્થાને છે, તો એની સ્થાને એ લોકોની સાથે અમારે આવનારા દિવસોમાં ટૂંક સમયમાં ને આજે પણ અમે નિવેદન દેવા ગયા હતા પરસોત્તમ રૂપાલાને કે આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ અમરેલીમાં. અમારા જાફરાબાદ સમાજમાં અમારા કનૈયાભાઈ પટેલ છે, એને અમે સમાજ દ્વારા અને એની સાથે કમાન્ડ સોંપી ને એને આવેદનપત્ર એને પણ આપણે પહોંચાડ આપેલું છે.
અને સાથે સાથે કે આપણે પ્રધાનમંત્રીને, સીએમને, બધાને આપણે એન્વાયરમેન્ટના મિનિસ્ટ્રી એ બધાને આપણે લેટર આપી અને રજૂઆત કરેલી છે સમાજ દ્વારા કે આ પ્રોજેક્ટને સતત રદ કરી ને અમારો ત્યાં સુધી અમે અમારું આંદોલન ચાલુ રાખવાની ચીમકી દઈએ છીએ.
લોકસભાની ચૂંટણી આવે છે એટલે ખારવા સમાજને પ્રેશરમાં લઈ આવીને આ પ્રોજેક્ટને ચાલુ કર્યો છે.
આમ જોવા જાય તો જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ત્યારે નવા નવા પ્રોજેક્ટો બહાર પડે છે અને સમાજને પ્રેશરાઇઝ કરી અને જે રીતે કરીને જે વોટ પડાવવાની જે વાત છે એ આ વખતે અમે નહીં ચલાવી લઈએ જરાય.
પવનભાઈ, જે આંદોલન આગામી દિવસોમાં વાત થઈ કરવાનું, તો એને લઈને શહેરના વેપારીઓ અને સામાજિક સંસ્થાઓ હોય કે પછી સરકારમાં કઈ રીતે આખું મુવમેન્ટ ચલાવવું?
તમારું આખા સમાજની એક રેલી છે, કઈ રીતની છે, રેલી મહિલાઓ, પુરુષો, બાળકો કેટલા
આની પાછળ આપણે ધીરે ધીરે આપણે જોવા જઈએ તો આનો માટેનું એક અલગ સોશિયલ મીડિયા પેજ ઊભું કરશું.
માં છે બધા.
સાથે સાથે અન્ય સમાજની સાથે આપણે જે સમાજે દરેક દરેક જગ્યાએ જઈ અને આપણે એને કહેવાનું છે કે ભાઈ, તમારે આને સાથ દેવો જ પડશે, જેથી કરી ને અમે એની પાછળ જે એક લોગો જે છે ફ્લેગ કરે, સ્ટીકરિંગ કરી અને વોટ્સએપ ગ્રુપ મારફત અને એના પોસ્ટ કાર્ડ બનાવીએ અને બેનર્સ લગાડીએ ગામમાં બધી જગ્યાએ. આમ જોવા જાય તો 2 ઓક્ટોબરે આપણે ગાંધીજીનો આપણે જે છે એનું ત્યારે સીએમ આવતા હોય ત્યારે આપણા બધામાં એ એક જ બેનર દેખાય અને એનાથી આપણે પ્રોજેક્ટ બચાવી શકતા હોય અને એની પાછળનું અમારે જે લાઇવલીહુડ છે સમાજનું, ફિશિંગ ઇન્ડસ્ટ્રી પાછી ધમધમતી થાય એવા અમારે આ ઝુંબેશ ઉપાડવાની અમે કરીએ છીએ.
ખાસ કોઈ રેલીનું આયોજન છે 29 તારીખે પોરબંદર ખાતે કે?
29 તારીખે અમે આ આવેદનપત્રનું અમે વિચારીએ છીએ. સમગ્ર ગુજરાત જે અમારા બારગામ સમાજનું છે એ બધા પોતપોતાના ગામ જઈ અને ત્યાં પોતાના જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપે એવું અમારું એક તૈયારી છે. અને સાથે અમે કદાચ ને રેલી સ્વરૂપે આપણે આવેદનપત્ર દેવા જાય અને સાથે સાથે અન્ય સમાજ આની સાથે આપણે જોડાય ને રહી.